ભાયાવદર નગરપાલિકાની છ વોર્ડની ચોવીસ બેઠક માટે ચૂંટણી યોજાવાની છે, ત્યારે આ ચૂંટણીમાં ભાજપમાં ભડકો જોવા મળ્યો. આ અગાઉ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા નયન જીવાણી સહિત ઓગણીસ ભાજપના કાર્યકરોએ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્ર ભર્યું હતું. તમામ કાર્યકરોએ ભાજપ સસ્પેન્ડ કરી તે પહેલા જ ભાજપ પક્ષમાંથી જાતે સસ્પેન્ડ થઈ કોંગ્રેસમાંથી ઉમેદવારી પત્રક ભર્યા છે. આ અંગે નયન જીવાણીએ કહ્યું કે વારંવાર જૂના સ્થાનિક કાર્યકરોએ અમારું અપમાન કર્યું છે, તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ અમને સ્થાન ન આપવામાં આવ્યું, જેના કારણે અમે કોંગ્રેસમાં જોડાઈને ફોર્મ ભર્યું છે.
ભાયાવદર સ્થાનિક ભાજપના નેતાઓ અમને સ્વીકારવા તૈયાર નથી. તે પર ત્યારબાદ ભાયાવદરમાં અમે ભાજપના ખેસ પહેરવા છતાં, પ્રદેશ ભાજપ પ્રમુખે અમને ખેસ પહેરાવ્યા છતાં આ લોકો અમને સ્વીકારતા નહોતા અને વારંવાર જ્યારે ત્યારે અમારું અપમાન કરેલ છે. તેમ છતાં પાર્ટીના વફાદાર સૈનિક થઈ લોકસભાની ચૂંટણી કે જ્યારે જ્યારે વાવાઝોડાની બાબત હોય, લોકસભાની ચૂંટણી હોય કે જ્યારે જ્યારે પાર્ટીએ અમને જે જવાબદારી સોંપી છે એમાં અમે પરિપૂર્ણ નીકળ્યા છીએ.
નયનભાઈ એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળે એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરે. નયનભાઈ અને એની ટીમના સૌ સભ્યોને ભાજપ સસ્પેન્ડ કરશે, હજુ કર્યા છે કે નહીં એ મને ખબર નથી, પરંતુ ભાયાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે આગેવાનો હતા એમાંથી એંસી ટકા જેટલા આગેવાનો આજે વિધિવત રીતે ભાજપ છોડી અને અમારી સાથે જોડાયા છે.